પારડી પાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ. સફાઈ કર્મચારીઓ માટે hand gloves, mask, jacket, safety shoes અને હેલ્મેટ વિતરણ કરાયા, સાથે મેડિકલ કેમ્પ પણ યોજાયો.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ બીજી ઓક્ટોબરે યોજાનાર છે, જેના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ બે હજાર ચોવીસની ઉજવણી થઈ રહી છે. જે ઉજવણી અંતર્ગત આજરોજ પારડી પાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજવામાં આવી હતી. પારડી નગરપાલિકાના chief officer BB Bhavsar, senior clerk Ritaben, city manager Bhumiben Patel, supervisor Pankajbhai ગરણિયાના હસ્તે સફાઈ કર્મચારીઓ તેમજ ડ્રેનેજના કર્મચારીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ hand gloves, mask, jacket, safety shoes અને હેલ્મેટ વિતરણ કરાયા હતા. આ ઉપરાંત તમામ સફાઈ કર્મચારીઓને યુનિફોર્મ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ સફાઈ કર્મચારીઓ અને ડ્રેનેજ કર્મચારીઓને સેફટીના સાધનો વિતરણ કરવામાં આવ્યા હતા. તમામ ભાઈઓ અને બહેનોને સાધનો મળતા હવે એમને સુરક્ષા મળશે અને એઓ સહેલાઈથી કામ કરી શકશે. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. તેમજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત શિશુ મંદિર સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ચિત્રકામ, નિબંધ સ્પર્ધાનું આયોજન પારડી નગરપાલિકા ઓફિસ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સાથે જ મેરેથોનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ, ટ્રેનર, સાધકો અને એલી ક્લબ પારડી સહેલીના બહેનો તથા રાષ્ટ્રીય સ્વયંસેવક આરએસએસ જોડાયા હતા.